ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે 13 પ્રકરણ સુધીનું સ્વાધ્યાય જોઈ ગયા છીએ. તો આજે આપણે 14મા પ્રકરણથી શરૂઆત કરીએ. પક્ષીઓ આવે પક્ષીઓ જાય. શું છે પ્રકરણનું નામ? પક્ષીઓ આવે પક્ષીઓ જાય. તો દરેક વિદ્યાર્થી મિત્રો ગણિત ગમતની ચોપડી કરો. પ્રકરણ 14 એટલે કે પાઠ 14, પક્ષીઓ આવે પક્ષીઓ જાય, પાના નંબર 111. જો અહીંયા તમને કેટલાક પક્ષીઓના ચિત્ર આપ્યા છે અને બાળકો છે. એ અહીંયા 25 પક્ષીઓ છે. શું કહે છે? અહીંયા 25 પક્ષીઓ છે. ઊંચે જુઓ, ઊંચે જુઓ, કેટલાક નવા પક્ષીઓ આવી રહ્યા છે. જો અહીંયા તમને નીચે 25 પક્ષીઓ આપ્યા છે અને બીજા નવા પક્ષીઓ પણ આવી રહ્યા છે એવી બાળકો વાત કરે છે. બરાબર છે? આગળ જોઈએ, આપણા કાર્ડનો ઉપયોગ કરીને તેમને ગણીએ. એ લોકો શું કહે છે કે આપણે આપણા કાર્ડનો ઉપયોગ કરીને પક્ષીઓને ગણીએ. આ આખા જૂથ માટે 10નું એક કાર, એટલે કે જે પીળા રંગનું જે કાર હોય તે 10નું એક કાર, અને આ જૂથના પક્ષીઓ માટે વાદળી કલરનું એટલે કે ત્રિકોણ આકારમાં એકના 6 કાર, એટલે 10નું એક કાર એટલે કે 10 એકની એમાં 10 પક્ષીઓ છે. કેટલા પક્ષીઓ છે? એટલે 10નું એક જૂથ. અને વાદળી કલરનું જે એક કાર હોય તે એક એક, એટલે કે એવા 6 પક્ષીઓ છે, એટલે 6 કાર. બરાબર? એટલે આ બધા કાર 16 પક્ષીઓ બતાવે છે. જો 10નું એક કાર એટલે કે 10 પક્ષીઓ અને છૂટા જે છે બીજા 6 એટલે કે બીજા 6 પક્ષીઓ, એટલે કુલ કેટલા પક્ષીઓ થયા? 16 પક્ષીઓ થયા. જ્યાં 10નું એક જૂથ બને ત્યાં એક પીળા રંગનું એટલે કે 10નું એક કાર આપી દેવું, એટલે કે ત્યાં 10 પક્ષીઓ થઈ ગયા. અને બીજા જે છૂટા છે તે પણ તે બધા આવ્યા ક્યાંથી? તરત જ બીજા 25 પક્ષીઓ ઉડીને આવ્યા. હવે ત્યાં કુલ કેટલા પક્ષીઓ થયા તે જોવા માટે ચાલો આપણે સરવાળો કરીએ. પહેલાં કેટલા હતા? 16, અને બીજા 25 પક્ષીઓ ઉડીને આવ્યા. તો આપણે અહીંયા સરવાળો કરીએ તો જો અહીંયા 16 અને 25, બરાબર? 16 એટલે કે 10નો એક કાર અને 6 છૂટા. એવી જ રીતે અહીંયા 2 છે એટલે 10ના 2 કાર અને 5 છૂટા. બરાબર છે? તો આપણે સરવાળો કરીએ તો સરવાળો કરીએ, 6ની અંદર 5 ઉમેરશું તો કેટલા થશે? જો અહીંયા વાદળી રંગના આપ્યા છે તો આપણે ગણીએ.
તો 1 2 3, 1 2 3 4 5 6 7 8 9 10 અને 11. એટલે કુલ કેટલા થયા? 11. 11 થયા એટલે એક જ કાર છૂટો રહ્યો, બીજો એક 10નો કાર થઈ ગયો. એટલે આપણે અહીંયા લખીએ 11 1 વધી પરી 1, એટલે 10નો એક કાર આ બાજુ થઈ ગયો. એટલે 1 2 અને 3, તો કેટલો જવાબ આવશે? તોગર એકર 31. કેટલો જવાબ આવશે? તોગર એકર 31, બરાબર ને? આગળ જોઈએ આપણે. એવી રીતે તમને અહીંયા સમજૂતી આપી છે. જો જવાબ કેટલો આવ્યો છે? સોરી, નીચે અહીંયા 2 આપ્યા છે એટલે આપણે મેડમે 3 લખ્યા, એની જગ્યાએ અહીંયા કેટલા થશે? અહીંયા વધી 1, એટલે અહીંયા 1, 1 ને 1 2, 2 ને 2 4, એટલે ચોગર એકર 41 થશે. મેડમે અહીંયા 1 સમજીને 1ની ગણતરી કરી લીધી, પણ અહીંયા તો 2 છે, એટલે કેટલા બનશે? ચોગર એકર 41 જવાબ બનશે, બરાબર ને? અહીંયા 6 ને 5 11 થયા, એટલે એક 10નું એક જૂથ બની ગયું. જો અહીંયા આપણે એક 10નું આ એક જૂથ બની ગયું અને એક જ એક છૂતર્યું, એટલે આ 10નું એક જૂથ બની ગયું, એટલે અહીંયા એક એક વધી ગયું. પહેલાં 3 હતા, તેની જગ્યાએ એક વધી ગયું, એટલે કેટલા થયા? 4 થઈ ગયા, બરાબર ને? એવી રીતે અહીંયા તમને નીચે સમજૂતી આપી છે. બધા જ એકને ભેગા કરીએ તો આપણને 11 એક મળે, તેમાં 10નું એક મળી જાય, એટલે કે એક 10નું બની જાય અને એક વધે છે તો તેને એક ત્રિકોણમાં વધે છે. હવે આપણે બધા જ 10ને એક સાથે મૂકીએ તો 4 થાય, બરાબર ને? બધા જ 10ને આપણે એક સાથે મૂકીએ તો 4, અને આ એક જે છે આ એક તે છૂટું રહ્યું, એટલે આ 4 છે અને આ 1 છે, એટલે જવાબ કેટલો આવ્યો? ચોગર એકર 41. તેથી પક્ષીઓની કુલ સંખ્યા 41 થાય, બરાબર છે? આગળ જોઈએ કેટલાક બગલા અને હંસ. ત્યાં 31 બગલા છે અને 39 હંસ છે. કેટલા? 31 બગલા છે અને 39 હંસ છે. બધા થઈને કુલ કેટલા હંસ અને બગલા છે તે આપણે શોધીએ. આ રીતે આપણે હંસ અને બગલાનો સરવાળો કરીશું. ચાલો, હંસની સંખ્યા તો તોગર નવર 39 અને બગલાની સંખ્યા છે તોગર એકર 31. તો અહીંયા ઉપર પણ 3 10 10ના જૂથ છે, નીચે પણ 10, 3 3 9 કાર અને 1, બરાબર? તો 9 ને 1 કેટલા થશે? 10 થશે. એટલે આપણે પાછું એક 10નું જૂથ બની જશે, એટલે 10ના જૂથ કેટલા થઈ જશે? 5 થઈ જશે. કેટલા થઈ જશે? 5. હવે અહીંયા લખ્યા વગર સરવાળો કરવાનો પ્રયત્ન કરો. તો આપણે લખતા નથી, તો આપણે જોઈએ તેમ કે અહીંયા ગાડી ઓલરેડી પહેલાં આપણે 6 તો હતા જ, અને બીજું આજે 1 રૂપિયા રૂપિયાનું જે છે તે એક 10નું જૂથ બની ગયું, એટલે એ 10 થઈ ગયા. એટલે કુલ કેટલા થયા? તો 1 2 3 4 5 6 અને 7. તો કેટલા થઈ ગયા? 7. એટલે કે કુલ 70 થઈ ગયા. તો બગલા અને હંસની કિંમત 70 થઈ, બરાબર છે? તો ચાલો આપણે હવે આગળ જોઈએ.
એક સવારે સૂરજે જોયું કે કુલ 70 પક્ષીઓમાંથી 26 પક્ષીઓ જ વધ્યા હતા. બાકીના પક્ષીઓ ઉડી ગયા. 70માંથી કેટલા વધ્યા? 26. તો બાકીના પક્ષીઓ શું થઈ ગયું? તો ઉડી ગયા. તો આપણે જોઈએ કેટલા પક્ષીઓ ઉડી ગયા. તો અહીંયા આપણે બાદબાકી કરીશું. આપણે આગળના એમાં શીખી ગયા તેમ. ચાલો, શૂન્યમાંથી 6 જશે? ના જશે. એટલે આપણે અહીંયાથી દશક લઈશું. અહીંયાથી દશક લઈશું એટલે અહીંયા 6 રહેશે અને અહીંયા 10 થશે, બરાબર? અહીંયા દશક લીધો ને આપણે, દશક એટલે 10. એક દસ લે એટલે એક દશક લે એટલે 10 થયા. હવે અહીંયા નીચે કશું નહીં એટલે આપણે શૂન્ય મૂકીએ. બાકી જો અહીંયા 2 હોય તો આપણે અહીંયા પણ 2 મૂકી શકીએ. ચાલો, હવે 10માંથી 6 જાય તો કેટલા રહે? તો 6 પછી ગણતરી કરીએ તો 7, 8, 9, 10. કેટલા રહ્યા? 4. એટલે આપણે અહીંયા 4 લખીશું અને 6માંથી 2 જશે તો પણ કેટલા રહેશે? 4. તો કેટલા પક્ષીઓ ઉડી ગયા? 44 પક્ષીઓ ઉડી ગયા. કેટલા પક્ષીઓ ઉડી ગયા? 44 પક્ષીઓ. સૂરજ દુઃખી ન થા, આપણે આશા રાખીએ કે આવતા વર્ષે તેઓ ફરી પાછા આવશે. શું કહે છે એના પપ્પા? કે સૂરજ તું દુઃખી ન થા, આવતા વર્ષે પાછા બીજા પક્ષીઓ આવશે. મહાવરાનો સમય. એક ક્રિકેટ મેચમાં રાહુલે 23 રન કર્યા અને ધોનીએ 59 રન કર્યા. તેઓએ કુલ કેટલા રન કર્યા? જો, એક ક્રિકેટ મેચની અંદર કેટલા? તો રાહુલે કેટલા રન કર્યા? તો 23 રન કર્યા. અને ધોનીએ કેટલા કર્યા? 39 રન. તો તેઓએ કુલ કેટલા રન કર્યા? તો આપણે સરવાળો કરીએ તો 6 ને 2 10, 10ના જૂથ કેટલા છે? તો 7 છે. અને અહીંયા 3 ને 9 આપણે સરવાળો કરીએ કે 9ની અંદર 3 ઉમેરો તો 10, 11, 12, એટલે 12 2 વધી પડી 1, બરાબર? પહેલાં 10 10ના જૂથ કેટલા હતા? 6 ને 7 8 હતા અને બીજું એક ઉમેરો એટલે કેટલા થશે? 9. 6, 7, 8 અને 9. તો તેઓએ કુલ કેટલા રન માર્યા? 92 રન માર્યા. કુલ કેટલા રન માર્યા? 92 રન, બરાબર છે. આગળ જોઈએ, ડેમાએ મેળામાં 48 સાલ વેચી. ડેમાએ મેળાની અંદર કેટલી સાલ વેચી? 48. બીજા દિવસે બીજી 17 સાલ વેચી. બધી થઈને તેણે કેટલી સાલ વેચી? ડેમાએ મેળામાં 48 સાલ વેચી. બીજા દિવસે બીજી 17 સાલ વેચી. બીજે દિવસે કઈ કેટલી સાલ વેચી? 17. તો બધી થઈને તેણે કેટલી સાલ વેચી? બરાબર? તો ડેમાએ મેળામાં 48 સાલ વેચી. તો આપણે અહીંયા લખીએ કે ડેમાએ મેળામાં 48 સાલ વેચી અને બીજે દિવસે કેટલી વેચી? 17 વેચી. તો બધી થઈને કેટલી સાલ વેચી? બરાબર? બધી થઈને કેટલી સાલ વેચી? તો આપણે સરવાળો કરીએ તો 8ની અંદર 7 ઉમેરો તો 9, 10, 11, 12, 13, 14, 15. તો 15 5 વધી 1, 4 ને 1 5, 5 ને 1 6.
તો ડેમાએ કુલ 65 સાલ વેચી. કેટલી સાલ વેચી? 65 સાલ વેચી. બરાબર છે? આગળ જોઈએ આપણે, બન્નું સસલું એક અઠવાડિયામાં 39 ગાજર ખાઈ શકે છે. કેટલા ગાજર ખાઈ શકે છે? 29 ગાજર ખાઈ શકે છે. કેટલા? 29. મન્નુ સસલું એક અઠવાડિયામાં 42 ગાજર ખાઈ શકે છે. તો એક અઠવાડિયામાં કોણ વધારે ખાય છે અને કેટલા વધારે ખાય છે? જો, બન્નુ કેટલા ખાય? 29. અને મન્નુ કેટલા ખાય છે? 42. તો એક અઠવાડિયામાં કોણ સૌથી વધારે ગાજર ખાય છે? તો આપણે શોધીએ. તો સૌથી પહેલાં તો કે 42 ગાજર કોણ ખાય છે? મન્નુ. અને 29 ગાજર કોણ ખાય છે? બન્નુ. તો ચાલો, કોણ વધારે ખાય છે? તો મન્નુ વધારે ખાય છે, બરાબર છે ને? 29 કોણ ખાય છે? બન્નુ. તો આપણે શોધીએ કેટલા વધારે ખાય છે મન્નુ. તો આપણે બાદબાકી કરવાની છે. શું કરવાનું છે? બાદબાકી. ચાલો, 2માંથી 9 જાય? નહીં જાય. તો આપણે અહીંયાથી દશક લઈશું, એટલે અહીંયા 3 થશે, અહીંયા એક દશક આવી ગયો અને આ 2, એટલે કેટલા થયા? 12. ચાલો, 12માંથી 9 બાદ કરો, 9 પછી આપણે ગણીએ 10, 11, 12, એટલે રહ્યા કેટલા? 3. 3માંથી 2 જશે તો 1. તો ખાલી જગ્યા કરતાં ખાલી જગ્યા વધારે ગાજર ખાય છે. તો બન્નુ કરતાં મન્નુ વધારે ગાજર ખાય છે. કેટલા વધારે ખાય છે? તો 13 ગાજર વધારે ખાય છે, બરાબર ને? ચાલો, લખાઈ ગયું અહીંયા સુધીનું. હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.